મને કાંઈ નથી આવડતું, મારો ધંધો નથી ચાલતો, મળો કોપી મારવા. ચોપડી વાંચો, બુક વાંચો, બિઝનેસમેનની ચોપડી વાંચો, મોટિવેશનની વાંચો, મળો કોપી મારવા. શું કરવાનું છે? મારો ધંધો છે, એના કરતાં મોટો ધંધો મારે ક્યાં પૂગવું છે, એ ધંધાવાળો શું કરો છો, મળો કોપી મારવા. ચોપડીમાં જોવાનું, આપણું મગજ નથી ચલાવવાનું. શું કહે છે, મળો કરવા. બીજા શું કરે છે, મળો કોપી મારવા. મોટી બ્રાન્ડ છે, સમજો 500 કરોડની બ્રાન્ડ છે, આપણે ત્યાં નથી પૂગવાનું, આપણો અત્યારે 5 લાખનો બિઝનેસ છે, અહીંથી 50 લાખ પુગાડવો છે. એ શું કરે છે, એની વેબસાઇટમાં ક્યાં બટન મૂકે છે, કેવા એડ કોપી ચલાવે છે, કેવા મીડિયમથી શું કરે, કેવી માર્કેટિંગ કરે છે. એણે માણસો બેહાડ્યા છે 2 કરોડ 5 કરોડ સેલરી દઈને, મળો કોપી કરવા. એ જેવું કરે, મળો કોપી કરવા. એટલે કોપી ખોટી વસ્તુ નથી કરવાની, કોપી સાચી વસ્તુ કરવાની છે. ધંધામાં શું કરે છે, એની દુકાનમાં જાઓ, ક્યાં શું મૂક્યું છે, આ ખૂણે શું મૂક્યું, ઓલા ખૂણે શું મૂક્યું છે, દરવાજો ખોલતા શું છે, કેવા સ્પ્રે સાચે છે, કેવી લાઇટું છે, મળો કોપી કરવા. નથી ખબર, મળો કોપી કરવા. જેવું કરવું છે, જે કરે છે એને કોપી કરવા મળો, બીજું કાંઈ નથી કરવાનું. પણ શું કરવું, મારો પોતાનો આઈડિયા. એટલે ભાઈ પોતાનો આઈડિયા કોઈ નથી, બધા બાપુ કથા વાંચે છે, રામ તો એકના એક છે અને સીતા એકના એક છે, બધા પોતપોતાની રીતે ખાલી બોલે છે. આ વસ્તુ સેમ છે, ધંધો તો સેમ જ હોવાના છે. તમે જે વિચારો એ ઓલરેડી દુનિયામાં છે જ, બધા કરે જ છે. ગોતો, મળો કોપી કરવા. એના ખાલી 5થી 10 ટકામાં આવી જાઓ ને તોય તમારું પેટ ભરાઈ જવાનું છે. તમને એમ છે કે ઓલા જવડું થવું, એના 5થી 10 ટકામાં આવશો ને તોય તમારું પેટ ભરાઈ જાય. નગર એમને લટકા રહેવો જ્યાં સુધી વિચારશો ને હું કરવું હું કરવું, એની કરતાં કોપી કરવા મળો. પછી તમને એમ લાગે કે મારો આઈડિયા હવે પોતાનો આ થાય છે, ત્યારે તમારો આઈડિયા વાપરજો. સાચું કે ખોટું કોમેન્ટ કરીને કહેજો, જેણે અનુભવ કર્યો હોય ને એને ખબર હશે.